સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇ આંબેડકર ચોક નજીક એકતા ગેટને નગરપાલિકા દ્વારા રસ્તા પહોળા કરવાની કામગીરી દરમિયાન ઉતારી પાડવામાં આવ્યો છે, જેનાથી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવશે. ડભોઇ આંબેડકર ચોક નજીક એકતાનગર ગેટ શેઠ પરિવાર દ્વારા બનાવવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એક તરફનો ભાગ પડી ગયો છે અને એક તરફનો ભાગ જર્જરિત થઈ ગયો છે. એક તરફ ડભોઈ નગરપાલિકા દ્વારા રસ્તા પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે ગેટને તોડી પાડવામાં આવ્યો છે, જેને લઈને રસ્તો પહોળો થશે, જેનાથી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવશે.
વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે ડભોઈને દર્ભાવતી બનાવવા નીકળ્યા હોય ત્યારે જે જે અડચણરૂપ રસ્તાઓ પર જે સમસ્યા થાય છે ટ્રાફિકને લીધે, એના ભાગરૂપે આજે આંબેડકર ચોક પાસે જે ભૂકંપથી એક ગેટ તૂટી ગયો હતો, જે પંકજભાઈ શેઠે બનાવ્યો હતો, જેના બે સ્તંભ ખાલી રહ્યા હતા, જેને લીધે રસ્તો ટૂંકો પડતો હતો, તે આજે તોડી નાખવામાં આવ્યો છે. વારંવાર આ રજૂઆતો થતી હતી પબ્લિકની કે ભાઈ, આ રસ્તો થોડો મોટો કરવો છે, તો એ આજે રાતે અમને સુમારે તોડી પાડવામાં આવ્યો છે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.